નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. મોડાસર કવાંટ રોડ ઉપર વડાતલાવ પાસે અકસ્માત સર્જાયો છે. એક હાઈવા ટ્રક હીટ એન્ડ રનની ઘટના બની છે. હાઈવા ટ્રક એક બાઇક ચાલક ત્રણ આદિવાસી જે જે બેમાં બે યુવતીઓ હતી અને એક યુવાન અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો છે. હીટ એન્ડ રનની ઘટના બની છે. આ બનાવમાં જે મરણ ગઈ છે બે બહેનો, એમાં નિરમાબેન ગોવિંદભાઈ રાઠવા નાની અમરોલની છે છોકરી અને બીજી છે અંજુબેન નાગલિયાભાઈ રાઠવા, એ જેતપુર પાવી તાલુકાનું પ્રતાપપુરા ગામ છે, ત્યાં એની રહેવાસી છે. આ બંને છોકરીઓના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે અને અમારી સામે જ બંનેના મૃતદેહો પડ્યા છે. અને આ જ્યાં ઘટના બની છે એ વિસ્તાર જેતપુર પાવી પોલીસ મથક હેઠળ આવે છે, એટલે જેતપુર પાવી પોલીસ પણ અહીં એની સઘળી તપાસ માટે ઉપસ્થિત છે અને મૈયતનું પોસ્ટમોર્ટમ સહિતની વિધિ કરવા માટે તેઓ અત્રે આવેલા છે. આપણે જે વ્યક્તિ ચલાવતો હતો બાઇક તે મનહરભાઈ વિનુભાઈ રાઠવા, એ યુવાન છે, પાણીબારનો અને હાલ સજુરી મામાના ઘેર રહે છે. તેઓ ગોરજ ખાતે નર્સિંગનો એ ફોર્મ ભરવા ગયા હતા એ પ્રકારની વાત મનહરે પોલીસને કીધી છે અને એના આધારે પોલીસ સઘળી તપાસ પણ કરી રહી છે. આ લોકો ત્યાંથી પરત આવતા હશે તે દરમિયાનમાં મોડાસરથી પરત પોતાના ઘરે જવા માટે નીકળ્યા હશે, રસ્તામાં જ આ ઘટના બની છે. નર્સિંગ અંગેનું ફોર્મ ભરવા જતાં જ આ બનાવ બન્યો અને લોકો અહીંયા ઉપસ્થિત પણ તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં અહીંયા લોકો હાજર છે અને જે બનાવ બન્યો છે એ અંગે સૌ કોઈ અત્યારે શોકમગ્ન પણ છે. રાઠવા સમાજની આ દીકરીઓ બે ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે. અહીંયા પોલીસ પણ સઘળી તપાસની કાર્યવાહી કરી છે અને પીએસઆઈ સોલંકી સાહેબ સહિતના જે પોલીસ સ્ટાફ છે તેઓ પણ અત્રે આવેલા છે અને આપણે જોઈ શકીએ છીએ કે તપાસનો જે દોર છે તે તેઓએ આરંભ્યો છે. આપણે તમે જુઓ, પીએસઆઈ સાહેબ પણ આવેલા છે અને સઘળી તપાસનો એ પણ ચાલી રહ્યો છે. આપણે વાત કરી રહ્યા છે, બે છોકરીઓ છે, કોલેજની છોકરીઓ, નિરમાબેન ગોવિંદભાઈ અને અંજુબેન નાગલિયાભાઈ. આ બંનેના મોતને લીધે શોકની કાળીમાં છવાઈ ગઈ છે સમગ્ર વિસ્તારમાં. અત્યારે રોડની મધ્યમાં બંનેના મૃતદેહો પડ્યા છે. યમદૂત બનેલો આવેલો એક હાઈવા ટ્રક, કારણ કે આ વિસ્તારમાં રેતીનું ભરા રેતી ભરાતી હોય છે, એનું ખનન થતું હોય છે, એટલે રેતીનો જ કોઈ હાઈવા હશે, કારણ કે આ ડાયવર્ઝન તરીકે પણ ઉપયોગ થાય છે આ રસ્તાનો. સિહોદ પુલ તૂટી જવાને કારણે ભારે વાહનો અહીંથી પસાર થાય છે. સિહોદની બાજુમાં ડાયવર્ઝન છે, પણ એ ડાયવર્ઝન પર એલએમવી વેહિકલ્સ જ એકલા નીકળી શકે છે. અહીં જ્યારે હાઈવા ટ્રક રમરમાટ દોડી અને આ કમનસીબ ત્રણ વિદ્યાર્થીઓ કહેવાય કહી શકાય, કારણ કે કોલેજના વિદ્યાર્થીઓ હતા અને એમની નાની ઉંમર હતી વીસ બાવીસ વર્ષની, અને એમની ઉપર જ યમદૂત બનેલા આ ટ્રક, હાઈવા ટ્રક એની ઉપર ચડી બેઠી અને ચપ્પટ થઈ ગયા છે શરીર આખે આખા એમના. તમને મેં દ્રશ્યો નહીં બતાવી શકતો, કમકમાટી ઉપજે અને રુચિભંગ થાય એ પ્રકારના દ્રશ્ય છે. અને અહીં લોકોના ટોળા લગભગ જે બનાવ બન્યો દોઢ વાગ્યાના સમયે બનેલો છે. અહીંયા પબ્લિક પણ એકત્રિત છે અને આપણે કોઈ એમના સગાવાલા આવેલા છે? કોણ છે? તમે છો? શું નામ તમારું?
હિન્દુ અંજુ હિન્દુભાઈ ભાઈ બા.
કયું ગામ?
પ્રતાપુરા.
પ્રતાપપુરા. છોકરો તમારા મનહરભાઈ?
એટલે ભાઈની છોકરી.
અચ્છા, હું આ બનાવ બન્યો છે, કઈ ગયા હતા મનહરભાઈ?
એ ગોરજ.
ગોરજ ગયા હતા?
હમ
ગોરજ મુનિ આશ્રમ. શું કરવા ગયા હતા?
એટલે ફોર્મ ભરવા.
ત્યાંથી પાછા આવતા બન્યો આ બનાવ?
હે, નરસિંહ.
ત્યાંથી પરત આવતી વખત આ બનાવ બન્યો?
આ આવતી વખત દોડો.
અચ્છા અચ્છા, બરાબર
હમ આ યા લોકો આ ફોન કર્યો ત્યાં મને ખબર પડી.
બરાબર
તે હમણાં અમે અત્યારે આવ્યા.
બરાબર. શું નામ છે તમારું?
હિન્દુ બાબા, પ્રતાપુરા.
ઓકે, thank you Babaji. આપણે અહીંયા ટ્રાફિક નિયમન માટે પણ પોલીસ ખાસા પ્રયત્ન કરે છે, કારણ કે રોડની મધ્યમાં જ આ મૃતદેહો પડ્યા છે. હવે એને બાળકો છે, નાની ઉંમરના છે, બાળકો તો નહીં કે આપણે કોલેજના છોકરા છે, વીસ બાવીસ વર્ષના. બંને છોકરીઓ નિરમાબેન ગોવિંદભાઈ રાઠવા એ નાની અમરોલની છે અને અંજુબેન નાગલિયાભાઈ પ્રતાપપુરાની રહેવાસી. આ બંને છોકરીઓના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે. દોઢ વાગ્યાથી આ મૃતદેહો અહીં પડેલા છે અને અહીં એમના સ્વજનો સહિતનાઓ, અહીંયા સ્થાનિક રહેવાસીઓ સૌ કોઈ અહીંયા આવેલા છે અને મૃતદેહને અહીંથી પોસ્ટમોર્ટમ માટે દવાખાને લઈ જવાના પણ પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પીએસઆઈ સહિતનાઓ અત્રે ઉપસ્થિત છે. અહીંયા અમારી પાછળ એક છોટા હાથી છે એ લાવવામાં આવી છે, એની અંદર આ મૃતદેહોને અત્યારે લઈ જવાના પણ પ્રયાસ કરવામાં આવે. નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલીથી લગભગ છ સાત કિલોમીટર દૂર વડાતલાવ ચોકડી પર એક અકસ્માત સર્જાયો છે. અહીંયા રજૂઆત માટે એ સ્થાનિક યુવાનો સહિત સૌ કોઈ આવેલા છે. પણ આપણે પહેલાં પહેલાં તો એ બાઇક છે એની હાલત તમે જુઓ. બાઇક છે આખી ચપ્પટ જ થઈ ગઈ છે. ટાંકી પર વ્હીલ ફરી ગયું, તોતિંગ વ્હીલ, એ પણ આપણે દ્રષ્ટિગોચર થાય જોઈ શકીએ છીએ. સાથે ચપ્પલ છે તે પણ આમાં ભેરવાઈ ગયેલો છે. આખે આખો છૂંદે છૂંદો થઈ ગયો છે ગાડીનો. એ તમે જુઓ દ્રશ્યો. સાથે ગાડીનો નંબર છે બાઇકનો જીજે ચોત્રીસ એલ એકત્રીસ અગિયાર. આ બાઇક છે છૂંદો થઈ ગયો છે અને એનો સંપૂર્ણપણે અત્યારે ટોટલ લોસ જેવી ગાડીની અવસ્થા છે. એ બાઇક પર ત્રણ વ્યક્તિ સવાર હતા. એ ત્રણે ત્રણમાંથી બે છોકરીઓ છે એના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. મનહરભાઈ વિનુભાઈ રાઠવા જેઓ બોડેલી દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે પાણીબારના, અને સજુલી એમના મામાના ઘરે રહે છે. મરનાર છે નિર્માબેન ગોવિંદભાઈ નાની અમરોલ અને અંજુબેન નાગલિયાભાઈ રાઠવા પ્રતાપપુરાના રહેવાસી. આ બે બહેનો છે એ એમના મોત નીપજ્યા છે. આ રસ્તો ડાયવર્ઝન તરીકેનો છે. રસ્તાની દુર્દશા થઈ છે, બહુ જ ખરાબ રસ્તો છે અને અહીં ત્યારે અવર જવર કરવા માટે લોકોને અનુકૂળ અને સારા રસ્તા ન હોવાને કારણે પણ અકસ્માતો સર્જાતા હોય છે. એ પ્રકારની રજૂઆત સાથે સ્થાનિક આગેવાનો પણ, યુવાનો પણ કંઈક વાત કરી રહ્યા છે. સાહેબ, શું કહેવા માગશો?
કશું નહીં, આપણે સાહેબ રસ્તા આ લોકોએ કપચી પૂરેલી છે. અમે બે ત્રણ દાડા પહેલાં બી કીધેલું કે આ રસ્તાનું ડામર કામ કરાવો, કે અવારનવાર કેટલા બી જણા બાઇક લઈને પડે છે. રજૂઆત કરેલી અમે ત્રણ ચાર દિવસ પહેલાં બી, એનું કોઈ હજુ એ નહીં થયું ને આ અકસ્માત થયો.
હા, બરાબર.
રસ્તા હવે શું આટલા બધા વખતથી રજૂઆતો થાય છે અને આ રસ્તા પરથી જ નેશનલ હાઈવેનો ટ્રાફિક છે તે ડાયવર્ટ કરીને ગ્રામીણ રસ્તાઓ ઉપર આપવામાં આવેલો છે. તે એ ભારે વાહનો આ ગ્રામીણ રસ્તા ઉપરથી જાય અને આ હાલતને સુધારવામાં આવશે. શું કહેવા માગશો તે અંગે?
કંઈ નહીં, આને ટ્રાફિક ઓછો થાય અને ડાયવર્ઝન વ્યવસ્થા કે બને એ બાજુ કરે, કાં તો પછી રસ્તાનું કામ વ્યવસ્થિત કરાય અને જગ્યા પર બમ્પ મુકાય તો વાહનો જરા ધીમે ચાલે એમ, એવી રજૂઆત છે.
શું નામ તમારું?
મારું નામ વાસદી અજીત પ્રવીણ છે, વાંટા.
કયું ગામ? શું કહેવો સાહેબ, બોલો.
ના, મારે.
આ વાત સાંભળી સ્થાનિક યુવાનો વાંટાના છે, બાજુમાં જ આવ્યું વડા તળાવની લગોલગ આવ્યું વાંટા, અને જે અવસ્થા છે રસ્તાની દુર્દશા થઈ છે એને લીધે સ્થાનિક યુવાનો દ્વારા આક્રોશ પણ વ્યક્ત કરવામાં આવે છે. રસ્તા ખરાબ હોવાને કારણે વાહનો વ્યવસ્થિત ચાલી શકતા નથી અને જે રેતીના વાહનો છે તે પોતે સમયસર પહોંચી જવા અને વધુ ફેરવા મારવાની લાઈનની અંદર આ પ્રકારે ઉતાવળ કરતા હોય છે, એને લીધે જ આ પ્રકારના બનાવ બનતા હોય છે. અગાઉ પણ આવી જીવલેણ ઘટનાઓ બની ગઈ ચૂકી છે અને લોહી તરસી રસ્તાઓ, લોહી તરસી હાઈવા ટ્રકો ક્યારે આ આવા અકસ્માતોની વંજાર અટકશે તે સવાલો પણ અહીંથી ઊભા થઈ રહ્યા છે. Thank you.